હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાની છું માવા ચીક્કી બનાવવાની રેસીપી. માવા ચીક્કી બનાવવા માટે મેં અહીંયા 2 વાટકી સિંગદાણા લીધેલા છે. એની સામે 2 વાટકી ગોળ લીધેલો છે. જેટલા આપણે સિંગદાણા લઈએ છીએ એટલો જ આપણે સામે ગોળ લેવાનો છે. બંનેનું માપ એક સરખું રાખવાનું છે. કોઈ પણ એક વાટકીનું માપ સેટ કરી લેવાનું છે. એ પ્રમાણે એક વાટકી જો સિંગદાણા લઈએ તો એક વાટકી ગોળ લેવાનો છે. મેં અહીંયા 2 વાટકી સિંગદાણા લીધા છે તો એની સામે 2 વાટકી ગોળ લીધેલો છે. હવે આપણે માવા ચીક્કી બનાવવાની શરૂઆત કરીશું. સૌથી પહેલાં આપણે સિંગદાણાને શેકવાના છે. સિંગદાણા શેકવા માટે મેં અહીંયા જાડા તળિયાવાળી કઢાઈ લીધી છે. એની અંદર આપણે સિંગદાણા એડ કરીશું. 2 વાટકી સિંગદાણા એડ કર્યા છે. ગેસની ફ્લેમ ચાલુ કરીશું. સિંગદાણાને આપણે એકદમ ધીમા તાપે શેકવાના છે. આ રીતે સતત હલાવતા જઈને આપણે સિંગદાણાને શેકીશું. આ રીતે સતત હલાવતા જઈને આપણે સિંગદાણાને શેકવાના છે. સિંગદાણાનો કલર ચેન્જ થવા લાગ્યો છે. થોડી જ વારમાં આપણા સિંગદાણા શેકાઈ જશે. સિંગદાણા આપણા શેકાઈ ગયા છે. ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. હવે સિંગદાણાને આપણે એક પ્લેટમાં લઈ લઈશું. આ રીતના મોટા વાસણમાં લઈ લઈશું સિંગદાણાને. સિંગદાણાને આપણે ઠંડા થવા દેવાના છે. સિંગદાણા ઠંડા થઈ જશે એટલે છાલ કાઢવી એકદમ ઇઝી પડશે. હવે આપણા સિંગદાણા ઠંડા થઈ ગયા છે. સિંગદાણા ઠંડા થઈ જાય એટલે એની છાલ ફટાફટ નીકળી જતી હોય છે આ રીતે. હવે આપણે એની છાલ કાઢીશું. છાલ કાઢવા માટે એક કપડું લઈ લઈશું. આ રીતે મેં એક કોટનનો રૂમાલ લીધો છે. એની અંદર આપણે સિંગદાણાને લઈ લેવાના છે. આ રીતે આપણે મસળી લેવાના છે. તો બધા જ સિંગદાણાની છાલ એકદમ આરામથી નીકળી જતી હોય છે.
આ રીતે ઠપકારવાથી પણ છાલ નીકળી જાય છે. આ રીતે આપણે મસળી મસળીને સિંગદાણાની છાલ કાઢી લેવાની છે. આ રીતે એકદમ આરામથી સિંગદાણાની છાલ નીકળી જાય છે. બધા જ સિંગદાણાની છાલ આપણે આ રીતે કાઢી લઈશું. બધા જ સિંગદાણાની છાલ કાઢી લીધી છે. આ રીતે આપણે તળવા માટે જે જારાનો ઉપયોગ કરીએ છીએ એ જારો લેવાનો છે અને આ રીતે સિંગદાણા લઈને આ રીતે ચાળી લેવાના છે, તો બધા જ છોતરા નીચે જતા રહેશે અને સિંગદાણાની જે દાળ છે એ ઉપર આવી જશે. આ રીતે કરી લઈશું બધા જ સિંગદાણા. બધા જ સિંગદાણાની છાલ એકદમ સરસ રીતે નીકળી ગઈ છે. હવે આપણે એને ક્રશ કરવાના છે. ક્રશ કરવા માટે મિક્સચર જાર લેવાનું છે આ રીતે. એમાં આપણે સિંગદાણા એડ કરીશું. સિંગદાણાને ક્રશ કરી લઈશું. સિંગદાણા ક્રશ થયા છે કે નહીં ચેક કરી લઈશું. સિંગદાણા એકદમ સરસ ક્રશ થઈ ગયા છે. સિંગદાણામાંથી તેલ છૂટું પડી ગયું છે. આ રીતે આપણે બધા જ સિંગદાણાને ક્રશ કરવાના છે. માવા ચીક્કી બનાવવા માટેનો આ માવો છે. આ સિંગદાણાનો માવો છે. આમાં કોઈ પણ જાતના માવાનો ઉપયોગ કર્યા વગર આપણે માવા ચીક્કી બનાવવાના છીએ. એકદમ સરસ ટેસ્ટી બને છે. બધા જ સિંગદાણા આ રીતે ક્રશ કરી લીધા છે. જાડા તળિયાવાળી આ રીતે તવી લઈ લઈશું. એક ચમચી ઘી એડ કરીશું. વધારે ઘી એડ નથી કરવાનું, એક જ ચમચી ઘી એડ કરવાનું. ગેસની ફ્લેમ ચાલુ કરીશું. ઘી મેલ્ટ થઈ ગયું છે, ગોળ એડ કરીશું. ગોળને આપણે મેલ્ટ થવા દેવાનો છે. મેં અહીંયા દેશી ગોળનો ઉપયોગ કરેલો છે, તમે કોઈ પણ ગોળનો ઉપયોગ કરી શકો છો. માવા ચીક્કી બનાવવામાં આપણે ગોળને મેલ્ટ જ કરવાનો છે, એની કચાશ દૂર કરવાની છે, પાયો નથી કરવાનો. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. ગોળ આપણે મેલ્ટ કરીએ એ ટાઈમે, કારણ કે ગોળ પછી બળી જાય જો ફાસ્ટ ફ્લેમ રાખીશું તો. એટલે આપણે ધીમા ગેસ ઉપર જ આપણે આ રીતે ગોળને મેલ્ટ કરવાનો છે.
ગોળ આપણો એકદમ સરસ મેલ્ટ થઈ ગયો છે. હવે આપણે થોડીવાર ગોળને ચડવી લઈશું. ગોળની કચાશ દૂર થાય ત્યાં સુધી આપણે એને ચડવા દેવાનું છે. આપણે એકદમ ધીમા તાપે જ ગોળને ચડવી લઈશું. એનો કોઈ પણ પ્રોપર પાયો નથી કરવાનો, આપણે એની કચાશ જ દૂર કરવાની છે. ગોળ આપણો એકદમ સરસ કૂક થઈ ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. સિંગદાણા જે ક્રશ કર્યા છે એ આપણે ગોળમાં એડ કરીશું. ગોળમાં એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. ગોળ અને સિંગદાણાના ભૂકાને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. સિંગદાણાનો ભૂકો અને ગોળ સરસ મિક્સ થઈ ગયા છે. હવે આપણે એક પ્લેટમાં ઠારી લઈશું. આ રીતે એક પ્લેટ લઈ લઈશું, એમાં ઘી લઈ લઈશું. ઘીને આપણે આ રીતે પ્લેટમાં ફેલાવી લેવાનું છે. આખી જ પ્લેટને આપણે ગ્રીસ કરી લઈશું. પ્લેટ સરસ ગ્રીસ થઈ ગઈ છે. મિશ્રણને પ્લેટમાં લઈ લઈશું. તાવેથાની મદદથી આ રીતે આખી ડીશમાં ફેલાવી લેવાનું છે. આ રીતે મેં વાટકી લીધી છે અને ઘીથી ગ્રીસ કરેલી છે. એને આ રીતે ફેરવી દેવાની છે આખી થાળીમાં. હવે આપણે માવા ચીક્કીને ઠંડી થવા દઈ 10 મિનિટ જેવું ઠંડુ થવા દઈશું માવા ચીક્કીને, પછી આપણે કટ લગાવીશું. હવે આપણે કટ લગાવી લઈશું. થોડી ઠંડી થઈ ગઈ છે ચીક્કી, તે આ રીતે કટ લગાવી લઈશું. એકદમ સરસ સોફ્ટ બની છે ચીક્કી. નાના મોટા બધાને ભાવે એવી સરસ માવા ચીક્કી બનીને રેડી થઈ છે. એ રીતે બીજી બાજુ પણ કટ લગાવી લઈશું. ચીક્કી આપણી એકદમ સરસ સોફ્ટ બની છે. ચીક્કીમાં કટ લગાવી લીધા છે. ચીક્કીને આપણે પ્લેટમાંથી કાઢીશું. એકદમ સરસ ચકતા છૂટા પડી જાય છે.
એકદમ સરસ ચકતા પડ્યા છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. ચીક્કી એકદમ સરસ સોફ્ટ બની છે. નાના બાળકોથી લઈને ઘરડા માતા પિતા પણ આ ચીક્કી એકદમ સારી રીતે ખાઈ શકે છે, એટલી સરસ સોફ્ટ બની છે. ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે માવા ચીક્કી બનાવજો અને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે કેવી લાગી ચીક્કી. મારા વિડીયોને લાઇક, કોમેન્ટને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા ફ્રેન્ડ્સ. હવે ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. Thank you friends.